જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Bhakti Kirtan Beena Sathema. આજે આપણે સાંભળીશું પિતૃપક્ષની કથા, પિતૃપક્ષની તર્પણ વિધિ અને તેનું મહત્વ, સાથે સાથે ગરુડ પુરાણ પણ આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. આજે આપણે પિતૃપક્ષની એક અત્યંત મહાન અને પાવન કથા સાંભળવા જઈ રહ્યા છીએ. ધર્મગ્રંથોમાં વર્ણવાયું છે કે આ કથા જે કોઈ શ્રદ્ધાથી સાંભળે છે તેના જીવનમાંથી પિતૃદોષનો નાશ થાય છે. માત્ર કથાનું શ્રવણ જ મનુષ્યના અસંખ્ય પાપોને નષ્ટ કરે છે અને જીવનમાં અખૂટ ધન સંપત્તિ, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ કથા માત્ર પૌરાણિક નથી, પરંતુ તેના પાછળ ઊંડો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક આધાર છે. પિતૃપક્ષ દરમિયાન કરાયેલા દાન, તર્પણ અને સ્મરણ દ્વારા આપણા પૂર્વજો સંતોષ પામે છે. જ્યારે પિતૃ પ્રસન્ન થાય છે ત્યારે તેમની કૃપાથી ઘરમાં શાંતિ, સંતાન સુખ, આયુષ્ય વૃદ્ધિ અને ભૌતિક પ્રગતિના માર્ગો ખુલી જાય છે. આ કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે પક્ષીરાજ ગરુડજીને સંભળાવી હતી. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે પિતૃદેવની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, તો પિતૃદેવનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય પિતૃદેવતા તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. એક સમય પક્ષીરાજ ગરુડ પોતાના મનમાં જિજ્ઞાસા લઈને દ્વારકાધીશ શ્રી કૃષ્ણ પાસે આવે છે. તેઓ ભક્તિપૂર્વક પ્રણામ કરીને પૂછે છે, હે પ્રભુ, પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની પૂજા અને તર્પણ કરવાથી માનવને કયું ફળ મળે છે? પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા ઉપાયો કરવાના કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ ગરુડને પ્રસન્ન થઈને કહે છે, હે ગરુડ, તું આજ એક એવો પ્રશ્ન પૂછ્યો છે જેના જવાબમાં સમગ્ર માનવજાતિનું કલ્યાણ છુપાયેલું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓનું તર્પણ કરે છે, તેમને આદરપૂર્વક યાદ કરે છે, તેમના આશીર્વાદ મેળવવા પ્રયત્ન કરે છે, તે મનુષ્યના બધા દુઃખ દોષ દૂર થાય છે. પિતૃઓની પૂજાથી અને શ્રાદ્ધથી મનુષ્યને અપરંપાર પુણ્ય ફળ મળે છે. પૂર્વજોનો આશીર્વાદ જીવનના દરેક ક્ષેત્રમાં સહાય કરે છે. ધન સંપત્તિ, આરોગ્ય, શિક્ષા, સંતાન સુખ, દેવી રક્ષણ, આ બધું પિતૃઓથી જ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ ગરુડને કહે છે, હે ગરુડ, આ વિષયમાં એક અત્યંત પ્રાચીન અને પવિત્ર કથા છે. એ એક ઋષિ અને એક અપ્સરાની કથા છે. આ કથા જે કોઈ ધ્યાનપૂર્વક સાંભળે છે તેના તમામ પિતૃદોષ નષ્ટ થાય છે અને તેના જીવનમાં કલ્યાણ જ કલ્યાણ થાય છે. જે મનુષ્ય આ કથાને માત્ર સાંભળે જ નહીં પરંતુ બીજા લોકોને પણ સંભળાવે છે તેના પર પણ પિતૃઓની કૃપા હંમેશા રહે છે. પિતૃઓ તેની વંશવૃદ્ધિ કરે છે અને તેના ઘરમાં કદી અન્નધનની તંગી રહેતી નથી. ગરુડજી આનંદથી કહે છે, હે પ્રભુ, આપના મુખે આ પવિત્ર કથા સાંભળવા માટે હું અત્યંત ઉત્સુક છું. કૃપા કરીને મને આ કથા સંભળાવો. હું પ્રતિજ્ઞા કરું છું કે આ કથાનો પ્રચાર પ્રસાર જરૂર કરીશ, જેથી અનગિનત જીવાતાઓનું કલ્યાણ થાય. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની તે મહાન કથા સંભળાવવાનું શરૂ કરે છે. તો દોસ્તો, આજે આપણે એક અત્યંત પ્રાચીન અને મહાન કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક અને સંપૂર્ણ મનથી સાંભળજો, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ કથાના શ્રવણથી જ મનુષ્યના બધા પાપ અને દોષ નષ્ટ થાય છે. માત્ર એટલું જ નહીં, પરંતુ મનુષ્યને પિતૃદોષથી મુક્તિ મળે છે, તેના જીવનમાંથી દુર્ભાગ્ય દૂર થઈ જાય છે અને તેને સમૃદ્ધિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે આ કથાના શ્રવણથી બધા દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે, ધન ધાન્ય અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે, તેમજ મનુષ્યને સુંદર સદગુણવાળી પત્ની પ્રાપ્ત થાય છે, જે જીવનમાં સદાય સાથ આપે છે. જો કોઈ વ્યક્તિ સંતાન વિહોણો હોય તો તેને પણ સંતાન પ્રાપ્તિનો સુખદ આશીર્વાદ મળે છે. એટલે આ કથા અત્યંત મહાન અને પાવન છે. વિશેષ કરીને પિતૃપક્ષ દરમિયાન આ કથા સાંભળવાની વિધિ અત્યંત શુભ માનવામાં આવે છે. આ શ્રવણથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને પોતાના વંશજને આશીર્વાદ આપે છે. જેમ કે ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે પિતૃઓની પ્રસન્નતા વિના કુળની પ્રગતિ શક્ય નથી. શ્રી કૃષ્ણ ભગવાને ગરુડજીને કહેલું, હે ગરુડ, પ્રાચીન કાળની વાત છે. એક પ્રસિદ્ધ રાજા હતા, જેમનું નામ હતું રુચિ. રાજા રુચિએ એક દિવસ સંસારના માયા મોહનો સંપૂર્ણ ત્યાગ કરી દીધો. તેઓ નિર્ભય બનીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા અને નિર્મોહી ભાવે પૃથ્વી પર ભ્રમણ કરતા રહ્યા. તેઓએ જગતની બધી સુખ સગવડ, વૈભવ અને ભોગોનો ત્યાગ કરી દીધો. ઘરના આડંબર અને આસક્તિને પણ પાછળ મૂકી દીધી. તેઓ દિવસમાં ફક્ત એક જ વખત ભોજન કરતા અને બાકીના સમય જંગલોમાં ભટકતા, તપસ્યા અને ધ્યાનમાં લીન રહેતા. રાજા રુચિએ આવું વૈરાગ્ય ધારણ કરેલું જોઈને તેમના બધા પિતૃગણ અત્યંત દુઃખી થઈ ગયા, કારણ કે પિતૃઓને લાગ્યું કે તેમનો વંશ હવે આગળ ન વધે, કારણ કે વંશ પરંપરાગત જાળવી રાખવી એ જ પિતૃધર્મનું મુખ્ય કાર્ય માનવામાં આવે છે. પોતાના વંશજને આ રીતે વંશનો નાશ કરતો જોઈને તેઓ ભયગ્રસ્ત બન્યા. ત્યારે પિતૃઓએ વિચાર્યું કે હવે અમે સ્વયં જઈને અમારા વંશજને સમા સમજાવીએ અને તેને આ અતિશય વૈરાગ્યનો ત્યાગ કરવા કહીએ. એક દિવસ જ્યારે ઋષિ રુચિ તપસ્યામાં લીન હતા અને ગહન ધ્યાનમાં બેસેલા હતા, ત્યારે અચાનક ત્યાં તેમના બધા પિતૃગણ પ્રગટ થયા. ચાર દિવ્ય આત્માઓ તેજસ્વી સ્વરૂપ સાથે તેમના સમક્ષ પ્રગટ થયા. જ્યારે રુચિ ઋષિએ આંખો ખોલી ત્યારે તેઓ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યમાં પડી ગયા. તરત જ નમસ્કાર કરીને બોલ્યા, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા કારણે મારા સમક્ષ પ્રગટ થયા છો? તમારું આ દિવ્ય દર્શન મારા માટે એક અતિશય પાવન ક્ષણ છે. ત્યારે તે ચારેય દિવ્ય આત્માઓએ કહ્યું, હે વત્સ, અમે તમારા પિતૃઓ છીએ. તું આપણો વંશજ છે, પરંતુ તારા આ વૈરાગ્યપૂર્ણ આચરણથી અમે ખૂબ જ દુઃખી છીએ. આ જ કારણે અમે તારા સમક્ષ આવ્યા છીએ. ઋષિ રુચિએ ફરીથી નમસ્કાર કરીને આદરપૂર્વક કહ્યું, હે પિતૃગણ, તમારા દર્શનથી તો હું કૃતાર્થ થયો છું, પરંતુ કૃપા કરીને જણાવો કે મારા આચરણથી તમને દુઃખ કેમ થયું છે? મેં એવી ઈ ભૂલ કઈ કરી છે જેનાથી મારા પૂર્વજો અસંતુષ્ટ થઈ ગયા છે? ત્યારે બધા પિતૃગણે કહ્યું, હે વત્સ, તું આજ સુધી વિવાહ કેમ નથી કર્યો? વિવાહ એ માત્ર એક સામાજિક કર્તવ્ય જ નથી, પરંતુ જીવનના ચાર આશ્રમોમાંથી ગૃહસ્થાશ્રમ એ સૌથી મુખ્ય અને અગત્યનો માનવામાં આવ્યો છે. વિવાહ એ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિનો ઉત્તમ માર્ગ છે. મનુષ્ય જો ગૃહસ્થ બનીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચતુર્વિધ પુરુષાર્થને પૂર્ણ કરે છે તો તે પોતાના જીવનને સફળ બનાવે છે. ગૃહસ્થ આશ્રમ વિના મનુષ્યને શાશ્વત બંધનમાં જ રહેવું પડે છે. ગૃહસ્થમાં રહીને જ મનુષ્ય દેવતાઓની પૂજા, પિતૃઓનું તર્પણ, ઋષિઓની આરાધના અને યાચકોને દાન આપી શકે છે. સ્વાહા શબ્દના ઉચ્ચારણથી દેવતાઓ પ્રસન્ન થાય છે. સ્વધા ઉચ્ચારણથી પિતૃઓ તૃપ્ત થાય છે અને અતિથિ તેમજ યાચકોને અન્ન જળ વસ્તુઓ આપવાથી તેમના આશીર્વાદ મળે છે. આ બધા કર્તવ્યો ગૃહસ્થ બનીને જ શક્ય છે. જો તું વિવાહ નહીં કરે અને સંતાન નહીં ઉત્પન્ન કરે તો તું દેવઋણ અને પિતૃઋણથી કદી મુક્તિ મેળવી શકીશ નહીં. આ જગતમાં જીવતા તું દરરોજ દરરોજ ઋષિ, દેવ અને બીજા પ્રાણીઓ માટે ઋણી બનતો જઈશ. સંતાન વિના તારા કર્તવ્ય અધૂરા રહી જશે. પિતૃઓ કહે છે, હે પુત્ર, જો તું વિવાહ નહીં કરે તો આ તારી જિંદગીમાં અયોગ્ય પરિસ્થિતિ લાવશે. મરણ પછી તને નરકની પ્રાપ્તિ થશે અને આગલા જન્મોમાં પણ તને અનેક પ્રકારની પીડાઓ સહન કરવી પડશે. આ સાંભળીને ઋષિએ પોતાના પિતૃઓને ઉત્તર આપ્યો, હે પિતૃગણ, મારા મતે વિવાહ કરવો અત્યંત દુઃખદાયી છે. સ્ત્રી સાથેના સંગથી પાપનો સંચય થાય છે અને અંતકાળે તે મનુષ્યને અધોગતિ તરફ ધકેલી જાય છે. એ જ વિચારથી મેં વિવાહ નથી કર્યો, કારણ કે મુક્તિ સ્ત્રીના સંગથી મળતી નથી. જે વ્યક્તિ બ્રહ્મચર્યમાં રહીને વિદ્યા ગ્રહણ કરે છે, જ્ઞાનના અમૃતથી આત્માને નિર્મળ મળે છે કરે છે, તે મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે, પરંતુ અંતે કહ્યું છે કે મનુષ્યએ પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખીને જ તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવી જોઈએ. જ્ઞાન એ જ સાચો પ્રકાશ છે જે અજ્ઞાનના અંધકારને નષ્ટ કરે છે. પછી પિતૃઓએ કહ્યું, હે વત્સ, તારો આ વિચાર પણ સાચો છે કે ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ, પરંતુ આ કલ્યાણનો એકમાત્ર માર્ગ નથી. ગૃહસ્થ ધર્મને ત્યજી દેવું એ શ્રેષ્ઠ નથી. મનુષ્ય જો યજ્ઞ, તપ અને દાન દ્વારા પોતાના દુઃખ અમંગળને દૂર કરે અને ફળની ઈચ્છા રાખ્યા વિના કર્તવ્ય કરે તો તેના માટે તે બંધન કરતા નથી. પહેલા જન્મમાં કરેલા પુણ્ય કર્મોનું ફળ પણ મનુષ્યને ભોગવવું પડે છે. સુખ અને દુઃખનું ફેરફાર સતત ચાલતું રહે છે. તેથી જીવનમાં સંતુલન જાળવીને બંને માર્ગોનો સમન્વય કરવો એ શ્રેષ્ઠ ગણાય છે. હે પિતામહ, ઋષિ રુચિ નમ્રતાપૂર્વક બોલ્યા, વેદોમાં તો કર્મ માર્ગનું વર્ણન થકી અવિદ્યા અને માયાની પુષ્ટિ થતી હોવાથી હોવાની વાત આવે છે. આવા સમયે તમે મને લગ્ન માટે કેમ પ્રેરિત કરો છો? મને તો ભય છે કે લગ્નથી મારા આધ્યાત્મિક પ્રયત્નોમાં અનિષ્ટ જ થશે. પિતૃગણ શાંત સ્વરે સમજાવતા કહ્યા, વત્સ, જાય તે સર્વ કર્મ અવિધા ગણાય છે. આ વાણી નિશ્ચય સત્ય છે. તેમ છતાં યાદ રાખો કે વિદ્યા પ્રાપ્ત કરવી પણ એક પ્રકારનું કર્મ જ છે. શાસ્ત્રોએ જે વિહિત કર્મો નક્કી કર્યા છે, સત્યનિષ્ઠ પુરુષો તેનું ઉલ્લંઘન કરતા નથી. પોતાના ધર્મ આદેશ પ્રમાણે કરેલા આ જ વિહિત કર્મો દ્વારા અંતે મોક્ષ સુધીનો માર્ગ પ્રશસ્ત થાય છે. શાસ્ત્રીય આજ્ઞા છે કે પુરુષે વિધિપૂર્વક વિવાહ કરવો. વિવાહ ત્યાગી પુરુષને મુક્તિ પ્રાપ્ત થતી નથી. સંતાન વગર મુક્તિના દ્વાર ખુલે તેમ નથી. પિતૃઓ માટે સંતાન દ્વારા વિધિવત થયેલા શ્રાદ્ધાદિ કર્મથી જ પિતૃ તૃપ્તિ અને અંતે તેમને મોક્ષ લાભ થાય છે. તેથી હે પુત્ર, વિધિપૂર્વક વિવાહ કરો, નહીં તો તમારા અનેક સત્વપૂર્ણ કર્મો નિષ્ફળ થઈ જશે અને વિફળતા હાથ લાગશે. જો વંશરેખા તૂટશે તો અમારી આત્માઓ અતૃપ્ત રહેશે. લગ્ન કરીને અને સંતાન ઉત્પન્ન કરીને જ તમે અમને પિતૃગણને સંતુષ્ટ કરી શકશો. શ્રી કૃષ્ણ ગરુડને કહે છે, આ રીતે પિતૃ વચનો સાંભળતા ઋષિ રુચિનું હૃદય આંતરિક ગ્લાનિથી ભરી આવ્યું. તેમને બરાબર સમજાયું કે પિતૃ આજ્ઞાનું પાલન કરવું પણ ધર્મનો અવિભાજ્ય ભાગ છે. તેથી તેમણે મનમાં નિશ્ચય કર્યો, હું વિધિપૂર્વક વિવાહ કરીશ. પરંતુ ઋષિ રુચિએ પોતાના પિતૃઓને નમસ્કાર કરીને ફરી વિનમ્રતાપૂર્વક કહ્યું, હે પિતૃગણ, હવે તો હું વૃદ્ધાવસ્થાને અડી રહ્યો છું. મારા જેવા વૃદ્ધાને કોણ પોતાની પુત્રી અર્પણ કરશે? વાસ્તવમાં આ વયે વિવાહ કરવો બહુ કષ્ટસાધ્ય લાગે છે. પિતૃઓએ ફરી દ્રઢતાપૂર્વક કહ્યું, વત્સ, જો અમારી આજ્ઞાનું પાલન ન કરશો તો અમારા જેવી પિતૃશ્રેણીનો પણ પતન થશે અને તમારું અધોગતિ તરફ ગમન થશે. એટલું કહીને પિતૃગણ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. શ્રી કૃષ્ણ આગળ કહે છે, પિતૃવચનો હૃદયમાં ગુંજતા રહ્યા. ઋષિ રુચિના મનમાં અતિ વ્યાકુલતા ઉદ્ભવી. એક તરફ પિતૃ આજ્ઞા જે પિતૃ ઋણ ઉતરવા માટે આગ્રહ કરતી અને બીજી તરફ વૃદ્ધાવસ્થામાં વિવાહનું દુર્લભ સાધન, બંને વચ્ચે તેઓ ઉચાટ અનુભવી રહ્યા હતા. તેમ છતાં પિતૃમુક્તિના સંકલ્પથી પ્રેરાઈને તેમણે નક્કી કર્યું કે વિવાહ માટે યોગ્ય કન્યાની શોધ કરવાની જ રહી. અત્યારથી ઋષિ રુચિ પૃથ્વીલોકમાં કન્યા શોધ માટે વિહાર કરવા લાગ્યા. તેઓ અનેક આશ્રમો, પવિત્ર તીર્થો અને રાજધાનીઓમાં ફરી ફર્યા. ધર્મજ્ઞ ઋષિઓ સાથે વિચારો વિનિમય કર્યા. વિવિધ કુળ, ગોત્ર, સંસ્કાર અને પરંપરાઓ વિશે પૂછપરછ કરી. છતાં તેમના હિસ્સે ક્યાંય યોગ્ય કન્યા આવી નહીં. સમય જતાં તેમના મનમાં ઉદ્વેગ વધતો ગયો. હું શું કરું? ક્યાં જાઉં? પિતૃમુક્તિ માટે કઈ સ્ત્રી મારી સાથે ધાર્મિક વિધિપૂર્વક વિવાહ કરવા તૈયાર થશે? એ પ્રકારના પ્રશ્નો તેમની અંતરાત્મામાં વારંવાર ઉઠતા. અહીં શાસ્ત્રો સંગતિનું એક તત્વ પણ સમજવા યોગ્ય છે. મનુષ્ય જીવનમાં ચાર આશ્રમોમાં ગૃહસ્થ આશ્રમ યજ્ઞસ્તંભ સમાન ગણાયો છે. ગૃહસ્થ ધર્મથી જ દાન, યજ્ઞ, તપ, અતિથિ અને પિતૃકર્મો સુવ્યવસ્થિત રીતે ચાલે છે. પિતૃઋણ, માતા પિતા અને પૂર્વજોના ઉપકારનું ઋણ Shradh, તર્પણ અને સંસ્કાર યોગે ચૂકવવાનો શાસ્ત્રીય નિર્દેશ છે. તેથી પિતૃ વચનનું પાલન કરવું ઋષિ રુચિ માટે માત્ર વૈયક્તિક ધર્મ નહીં, પરંતુ ઋણ વિમોચનનો માર્ગ બની ગયું. અંતે લાંબા સમય સુધી શક્ય તમામ પ્રયત્નો કર્યા છતાં કન્યા પ્રાપ્તિ ન થતાં ઋષિ રુચિએ ધ્યાન કેન્દ્રિત કર્યું. જ્યારે માનવીય પ્રયાસ નિષ્ફળ જાય ત્યારે દૈવી શરણાગતિ જ માર્ગ બતાવે એમ વિચારતા તેમણે બ્રહ્મદેવની આરાધના કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. તેઓ એક નીરવ વનમાં પહોંચી સ્થિર ચિત્તથી ઘોર તપમાં લીન થયા. તપસ્યાની શરૂઆત પહેલા તેમણે સંકલ્પ કર્યો, આ સાધનથી મારા પિતૃગણ તૃપ્ત થાય, માર્ગ પ્રસન્ન થાય અને મને ધાર્મિક રીતે યોગ્ય દાંપત્ય પ્રાપ્ત થાય. વન મધ્યે નિરાહાર, અલ્પાહાર, જપ, તપ, પ્રાણાયામ અને સ્મરણ આ બધાથી તેઓએ મનને એકાગ્ર કર્યું. ઋષિ પરંપરામાં વર્ણવેલા વિધિઓ, બ્રહ્મચર્ય અને ઉપાસના નિયમોમાં સ્થિર રહી તેમણે દૈનિક સાધ્યવંદન, અગ્નિસેવા અને દેવપિતૃ તર્પણની માનસિક પ્રાર્થનાઓ અવિરત રાખી. દિવસો મહિનામાં મહિનો વર્ષો ફેરાયા. ઋષિ ધીરજપૂર્વક અનિર્વચનીય એક ચિત્તતાથી બ્રહ્મનિષ્ઠ બનતા ગયા. શ્રી કૃષ્ણ ગરુડને કહે છે, આ રીતે ઋષિ રુચિએ બ્રહ્મદેવની કઠિન તપસ્યા આરંભી અને સતત એકસો વર્ષ સુધી ઘોર તપમાં નિષ્ઠાપૂર્વક સ્થિર રહ્યા. ત્યારબાદ જ્યારે ઋષિ રુચિ તીવ્ર તપસ્યા કરી રહ્યા હતા ત્યારે જગતના સર્જનહાર બ્રહ્માજીએ તેમના સમક્ષ પ્રગટ થઈ આશીર્વાદ આપ્યા. બ્રહ્માજીએ પ્રેમ ભેર કહ્યું, હે મહાન ઋષિ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. તમારે જે ઈચ્છા હોય તે મને કહો, હું જરૂર તેને પૂર્ણ કરીશ. આ સમયે ઋષિ રુચિએ બ્રહ્માજીને પ્રણામ કરીને વિનયપૂર્વક કહ્યું, હે પરમપિતા, મારા પિતૃઓએ મને આદેશ આપ્યો છે કે હું સંતાન ઉત્પન્ન કરું, પરંતુ આ ક્ષણે મને કોઈ પ્રાપ્ત કન્યા દેખાતી નથી. તેથી હે દેવાધિદેવ, આપ કૃપા કરીને મને એક યોગ્ય પત્ની પ્રદાન કરો, જેથી હું વિધિવત વિવાહ કરીને ધાર્મિક રીતે સંતાન ઉત્પન્ન કરી શકું. આ પ્રાર્થના સાંભળી બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્રશ્રેષ્ઠ, તમે પ્રજાપતિ બનશો અને તમારી દ્વારા પ્રજાની સૃષ્ટિ થશે. તમારું મન જે અભિલાષા ધરાવે છે તે તમારા પિતૃઓની કૃપાથી પૂર્ણ થશે. તેથી તમારે શ્રદ્ધાપૂર્વક પિતૃ પૂજા અને તર્પણ કરવું જોઈએ. તેઓ પ્રસન્ન થઈને તમારી આ મનની ઈચ્છા પૂરી કરશે અને તમને ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ થશે. આ રીતે માર્ગદર્શન આપીને બ્રહ્માજી અદૃશ્ય થઈ ગયા. બ્રહ્માના વચનોને ધ્યાનમાં રાખીને ઋષિ રુચિએ નક્કી કર્યું કે હવે તેઓ એકાગ્ર ચિત્તથી પોતાના પિતૃઓને પ્રસન્ન કરશે. તેઓ નદીના પવિત્ર તટ પર પહોંચ્યા. ત્યાં શ્રદ્ધાપૂર્વક તર્પણ કરીને પિતૃગણને સંતૃપ્ત કર્યા અને પછી નિષ્ઠાપૂર્વક પિતૃ સ્તુતિની કરવાનું આરંભ કર્યું. શ્રી કૃષ્ણ ગરુડજીને આ કથા કહેતા જણાવે છે કે હે ગરુડ, જે સ્તુતિ ઋષિ રુચિએ પોતાના પિતૃઓ માટે કરી હતી તે અત્યંત પવિત્ર અને દુઃખનાશક છે. જે કોઈ મનુષ્ય આ સ્તુતિને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તો તેના અનેક પાપો નષ્ટ થઈ જાય છે અને તેને પિતૃગણનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ કથા માત્ર સાંભળવા માટે નથી, પરંતુ ધ્યાનથી ગ્રહણ કરવાની છે. ત્યારબાદ મહાત્મા રુચિએ પોતાની સ્તુતિમાં કહ્યું, જે પિતૃગણ અધિદેવતાના સ્વરૂપમાં સ્થિત છે અને જે શ્રાદ્ધના સમયે દેવતાઓ દ્વારા સ્વધાથી તૃપ્ત થાય છે તેમને હું નમસ્કાર કરું છું. સ્વર્ગસ્થ મહર્ષિગણ, જેમણે ભક્તિપૂર્વક માનસિક શ્રાદ્ધ દ્વારા મુક્તિની કામના પૂર્ણ કરી છે, તેમને પણ હું પ્રણામ કરું છું. અગ્નિસ્વાત, બર્ષદ, આજ્ય અને સોમપતિ નામના જે પિતૃગણ છે તેઓ આ શ્રાદ્ધ દ્વારા પ્રસન્ન થાય છે. પૂર્વ દિશામાં અગ્નિસ્વાત પિતૃઓ મારી રક્ષા કરે, દક્ષિણ દિશામાં બૃષદ પિતૃગણ મને આશીર્વાદ આપે, પશ્ચિમ દિશામાં આજ્ય પિતૃગણ રક્ષક બને અને ઉત્તર દિશામાં સોમપતિ પિતૃગણ સદાય સુખ સમૃદ્ધિ આપે. રુચિએ આગળ જણાવ્યું, આ પિતૃગણ અમને રાક્ષસો, ભૂતો, પિશાચો અને અસુરોના દોષોથી રક્ષણ આપે. ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૂતિ, ભૂતિકૃત જેવા નવ પિતૃગણ તથા કલ્યાણ, કલદર, શ્રેય, કલતા, હેતુ અને અનદ નામના છ પિતૃગણ અમને સર્વ શુભ ફળ આપે. તેમજ વર, વરણે, વરદ, તૃષ્ટિ, પુષ્ટિ, વિશ્વપાત અને ધાતા નામની ધાતા નામથી પ્રસિદ્ધ સાત પિતૃગણ અમારે ઉપર સદાય કૃપા દ્રષ્ટિ રાખે. પાપ વિનાશક મહાત્મા, મહિત, મહિમાવાન અને મહાબલ જેવા પિતૃગણ પણ અમને સુખ, ધન અને ધર્મની પ્રાપ્તિ આપે. જ્યારે આ સ્તુતિ પૂરી થઈ ત્યારે એક દિવ્ય તેજ આકાશમાંથી પ્રગટ થયું. તે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરી રહ્યું હતું. એ દિવ્ય પ્રકાશ જોઈને ઋષિ રુચિ અતિ ભાવ વિભોર થઈ ગયા અને ફરીથી પિતૃગણની સ્તુતિ શરૂ કરી. તેમની પ્રાર્થના સાંભળીને પિતૃગણ પ્રસન્ન થઈ ગયા, તેમના સમક્ષ પ્રગટ થયા અને રુચિએ સુગંધિત પુષ્પો, ગંધ અને અનુલેપન પદાર્થોનું નિવેદન કર્યું હતું. આ તમામ પવિત્ર અર્પણો પિતૃઓએ સ્વીકાર કરીને પોતાના દિવ્ય સ્વરૂપને તેની સામે પ્રગટ થયા. ઋષિ રુચિએ ભક્તિભાવપૂર્વક હાથ જોડીને પોતાના પિતૃઓને નમન કર્યું અને વિનયપૂર્વક સ્તુતિ કરી. પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થયા અને આશીર્વાદ રૂપે કહ્યું, હે પુત્ર, તમારી આ સ્તુતિથી અમે અત્યંત ખુશ છીએ. તેથી જે કોઈ પણ તમારી મનમાં કામના હોય તે નિસંકોચ કહી દો. વિનમ્રતાપૂર્વક નતમસ્તક થઈને ઋષિ રુચિએ કહ્યું, હે પિતૃદેવો, બ્રહ્મદેવે સૃષ્ટિની વૃદ્ધિ અને પાલન માટે મને પ્રજાપતિ બનાવ્યો છે. તેથી હું એવા ગુણવાન, ચરિત્રવાન અને સંતાન પ્રાપ્તિમાં સમર્થ એવી પતિવ્રતા પત્નીની કામના કરું છું. આ સાંભળીને પિતૃઓએ કહ્યું, હે વત્સ, આ જ સ્થળે, આ જ ક્ષણે તમને એક ઉત્તમ અને મનોહર પત્ની પ્રાપ્ત થશે. તે પત્નીથી તમને પુત્રની પ્રાપ્તિ થશે, જે બુદ્ધિમાન અને બળવાન હશે. એ પુત્ર રોજ નામથી ત્રણેય લોકમાં ખ્યાતિ પ્રાપ્ત કરશે. તે પુત્ર પણ અતિ બળવાન, મહાપરાક્રમી અને મહાત્મા હશે તથા પૃથ્વીની રક્ષા કરનાર અને પુત્રોનો પિતા બનશે. આ રીતે આશીર્વાદ આપીને પિતૃઓ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે પિતૃઓની કૃપાથી તે નદીના મધ્યમાંથી એક દિવ્ય અપ્સરા પ્રગટ થઈ. તેનું નામ પ્રમુલોચા હતું. તે અતિ સુંદર, મનને મોહી લે તેવી અને દેવલોકથી પ્રગટ થતી તેજસ્વી કન્યા હતી. તેણે મધુર વાણીમાં ઋષિ રુચિને કહ્યું, હે તપસ્વી, વરુણપુત્ર મહર્ષિ પુષ્કર દ્વારા મારી એક અતિશય સુંદર કન્યા ઉપજેલી છે, જેનું નામ માની છે. હું તે કન્યાને તમારી ભાર્યા રૂપે પ્રદાન કરું છું. તમે તેની સાથે વિવાહ કરો, કારણ કે આ કન્યાથી તમને મનુ નામનો અતિ બુદ્ધિમાન પુત્ર થશે. પ્રજાપતિ રુચિએ આ દિવ્ય અપ્સરાને સ્વીકાર કરીને વિવાહ કર્યો. આ રીતે પિતૃકૃપાથી તેના જીવનમાં સંતાન પ્રાપ્તિનો માર્ગ સુલભ થયો. ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહે છે, આ રીતે ઋષિ રુચિએ પિતૃઓને પ્રસન્ન કરીને પત્ની મેળવી અને પોતાના વંશને આગળ વધાર્યો. તેથી પિતૃઓની કૃપા મેળવવી અત્યંત આવશ્યક છે. પિતૃઓ પ્રસન્ન થાય તો જીવનમાં પિતૃદોષ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ, સંતાન સુખ તથા ધનની વૃદ્ધિ થાય છે. શ્રી કૃષ્ણએ ગરુડજીને ઉપદેશ આપતા કહ્યું કે પિતૃઓએ પ્રસન્ન કરવા માટે શ્રદ્ધા, વિશ્વાસ અને નિયમપૂર્વક કેટલા વિશેષ અનુષ્ઠાનોનું પાલન કરવું અત્યંત જરૂરી છે. હિન્દુ ધર્મમાં પિતૃપૂજા એક પવિત્ર પરંપરા છે, કારણ કે માન્યતા છે કે જે વ્યક્તિ પોતાના પિતૃઓને યાદ કરીને તેમને તૃપ્ત કરે છે તેના જીવનમાંથી અવરોધો દૂર થાય છે અને પરિવાર પર સુખ સમૃદ્ધિ વરસે છે. ચાલો હવે આપણે આ મહત્વપૂર્ણ ઉપાયો વિશે વિગતવાર જાણીએ. એક, તર્પણ. પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પ્રથમ અને મુખ્ય ઉપાય છે તર્પણ. તર્પણનો અર્થ છે પવિત્ર જળનું અર્પણ. પિતૃપક્ષ દરમિયાન વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ મનથી જળ અર્પણ કરવું જોઈએ. આ પ્રસંગને કાળા તલ, દૂધ, કુશ તથા ગંગાજળનો ઉપયોગ કરવો ઉત્તમ માનવામાં આવે છે. તર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય સ્વધા જેવા મંત્રોના જાપથી પિતૃઓ આનંદિત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિયમપૂર્વક કરેલું તર્પણ પિતૃઓને તૃપ્તિ આપે છે અને કર્તાને આયુષ્ય, આરોગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બે, શ્રાદ્ધ કર્મ. શ્રાદ્ધ કર્મ એ પિતૃઓની તૃપ્તિ માટેનું મુખ્ય સાધન છે. તેમાં પિતૃઓના નામે ભોજન, ફળ, અનાજ અને વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે. પરંપરા પ્રમાણે આ દિવસે સાત્વિક ભોજન બનાવવામાં આવે છે, જેમ કે ખીર, પૂરી, શાકભાજી વગેરે. આ ભોજન પહેલાં પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દક્ષિણાના અને વસ્ત્ર અર્પણ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. હિન્દુ ગ્રંથોમાં સ્પષ્ટ લખ્યું છે કે શ્રાદ્ધ વિના પિતૃ આત્માઓ અશાંત રહે છે. ત્રણ, ગાય. બ્રાહ્મણ અને અન્ય જીવનને જીવને ભોજન. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણોને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કાગડાને ભોજન આપવું પિતૃઓ સુધી ભોજન પહોંચાડવાનું પ્રતીક છે. ગાયને તાજી ઘાસ, કાગડાને ચોખા અથવા ખીર અને કૂતરાને રોટલી આપવાથી પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે. આ કાર્ય કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. ચાર, પીપળ અને તુલસી પૂજા. શાસ્ત્રોમાં પીપળના વૃક્ષને પિતૃઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે, જ્યારે તુલસી માતા લક્ષ્મીનું પ્રતીક છે. પિતૃપક્ષ દરમિયાન પીપળ અને તુલસીના વૃક્ષની પૂજા કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. પીપળના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો અને જળ અર્પણ કરવાથી વંશજ પર પિતૃઓની કૃપા રહે છે. પાંચ, પિંડદાન. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય તેને ગયા, કાશી, ગંગાસાગર, પ્રયાગ જેવા પવિત્ર તીર્થ સ્થળોમાં જઈને પિંડદાન કરવું જોઈએ. પિંડદાન વખતે કાળા તલ, કુશ અને ચોખાથી બનેલા પિંડો અર્પણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગયાજીમાં કરેલું પિંડદાન પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે અને વંશજોને દિવ્ય આશીર્વાદ મળે છે. છ, વ્રત અને સાત્વિક આહાર. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષમાં વ્રત રાખવો, સાત્વિક આહાર લેવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માંસ, મદ્યપાન અથવા તામસિક આહારથી દૂર રહેવું જોઈએ. આ સમયમાં ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીજીની આરાધના વિશેષ લાભદાયી છે. સાત, અન્નદાન અને વસ્ત્રદાન. પિતૃઓની આત્માને તૃપ્તિ આપવા માટે ગરીબો, સાધુ, સંતો અને બ્રાહ્મણોને અન્ન અને વસ્ત્રદાન કરવું જોઈએ. હિન્દુ ગ્રંથોમાં લખ્યું છે કે અન્નદાન મહાદાન, એટલે અન્નદાનથી મોટું દાન બીજું નથી. આ કાર્યથી પિતૃદોષ દૂર થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. આઠ, પવિત્ર નદીઓમાં સ્નાન. ગંગા, યમુના, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પિતૃઓના નામે જળ અર્પણ કરવું અત્યંત શુભ ગણાય છે. ગંગાજળને પિતૃઓને તૃપ્ત કરવા માટે સર્વોત્તમ માનવામાં આવ્યું છે. ગંગા સ્નાનથી પાપો ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. નવ, સત્સંગ અને ગ્રંથ પઠન. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં જોડાવું, ભજન કીર્તન કરવું અને ભગવદ્ ગીતા, ગરુડ પુરાણ જેવા ગ્રંથોનું પાલન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ગીતાના અગિયારમા અધ્યાયનું પાઠન પિતૃ આત્માની શાંતિ માટે ઉત્તમ ગણાય છે. શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા, ભક્તિ અને નિયમપૂર્વક કરે છે તેના જીવનમાં પિતૃદોષ ક્યારેય રહેતું નથી. પિતૃઓ પ્રસન્ન થઈને વંશજોને આયુષ્ય, સુખ, સંતાન સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ રીતે ગરુડ પુરાણમાં પિતૃપૂજા અને પિતૃપક્ષનું મહાત્મ્ય વર્ણવાયું છે. જો આ કથા અને માહિતી ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવા જ નોલેજેબલ વીડિયો તમને મળતા રહે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.